સુરત જિલ્લાની બારડોલી નગરપાલિકાની બજેટ અંગે સામાન્ય સભા મળી હતી, જેમાં એકસો અગિયાર કરોડના બજેટને સર્વાનુમતે મંજૂર કરાયું. સુરત જિલ્લાની ચાર નગરપાલિકા પૈકી આજે બારડોલી નગરપાલિકામાં સામાન્ય સભા મળી હતી. બારડોલી પાલિકાના સભાખંડમાં બજેટ અંગે ખાસ સામાન્ય સભા મળી હતી. પાલિકાના ચીફ ઓફિસર તેમજ સભ્યોની હાજરી વચ્ચે સામાન્ય સભાનું પાલિકા ખંડમાં આયોજન કર્યું હતું. પાલિકા પ્રમુખ ધર્મેશ પટેલે બજેટ મૂકતા સર્વાનુમતે મંજૂર કરાયું હતું. આવક જાવકના હિસાબ ખર્ચ સાથે ત્રણ કરોડની પુરાંટ મળી એકસો અગિયાર કરોડનું બજેટ ફળવાયું હતું.
આજ રોજ બારડોલી નગરપાલિકાની અંદર ખાસ સાધારણ સભા બજેટ અંગે રજૂ કર્યું હતું. એકસો ને અગિયાર પોઈન્ટ પંચ્યાસી કરોડનું બરો બજેટ મંજૂર કરેલ છે, જેની અંદર પુરાંત બાકી એકત્રીસ પોઈન્ટ અઠ્યાસી કરોડનું હતું, જેમાં વિવિધ નગરની અંદર કામો લેવામાં આવ્યા છે, જેમ કે પાણીની ટાંકી અને રોડ, રસ્તા, ગટર, પેવર બ્લોકોના કામોનું મંજૂરી આપવામાં આવી.
પાલિકાના કરોડના બજેટમાં નવા ક્રિકેટ સ્ટેડિયમનો નિભાવ, ગટરના મહત્વના કામો તેમજ નવું અને અદ્યતન ફાયર સ્ટેશન સહિતના મોટા કામો બજેટ અંતર્ગત હાથ પર લેવામાં આવનાર છે. તેમજ આરોગ્ય અને શિક્ષણમાં નગરશાળા, આંગણવાડીને વિકસિત કરવા સહિતની વિવિધ જોગવાઈ મળી બજેટમાં સમાવેશ કરાયો છે. Bureau report, Jansakshi news, Bardoli.